હેલો મિત્રો, કેમ છો? આપણે આવી ગયા આપણી વાડીમાં આજ. આ આપણી વાડી છે મિત્રો, આ આપણી વાડી, સામે ઘર છે આપણું. તો આપણા વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો, આપણા બ્લોગને. ચાલો મિત્રો, આપણી આ સોળાફળી વાવેલી છે. સોળાફળી પાણી પાવી દીધું છે. જો, સોળાફળી છે, ફૂલ આવે રહ્યા છે. શાકભાજી માટે આપણા ઘર પૂરતી આવેલી છે. અહીં વાવેલી છે મિત્રો ડુંગળી. આ આપણી ડુંગળી આ ઘર પૂરતી જ વાવેલી છે. આ છે આપણી ડુંગળી. આ છે મિત્રો રાજગરો, રાજગરો છે. આ ડુંગળી છે આપણી. આ ભેંસો માટે ચીકુડી વાવેલી છે. આ આપણી વાડી છે, સામે આપણું ઘર છે. તો મિત્રો, આપણા બ્લોગને લાસ્ટ સુધી જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. અહીં છે મિત્રો મેથી, મેથી વાવેલી છે. રાજગરો છે. ધાણા વાવેલા છે. ધાણા છે, ધાણા છે. શાકભાજી આપણા ઘર પૂરતું જ વાવેલું છે. તો આ છે મિત્રો મૂળા. મૂળા થઈ રહ્યા છે હવે ઘણા શાકભાજી માટે. તો આ વાવેલા છે મિત્રો આપણા રીંગણા. રીંગણા પણ દેખાડી, જુઓ, બહુ રીંગણા આવે છે. થોડાક જ વાવેલા છે. જુઓ, આ રીંગણા વાવેલા છે આપણા ઘર પૂરતો શાકભાજી માટે જ. રીંગણા છે આપણા. રીંગણા બહુ આવે છે, દવા છાંટી દીધી છે હવે. આ જુઓ, રીંગણા આવવાના ચાલુ થઈ ગયા છે. આ જુઓ, રીંગણા બહુ સારા આવે છે. આ જુઓ, રીંગણા બહુ જ સારામાં સારા આવે છે. જો, આ છે મિત્રો મરચાં. મરચાં તો આપણે ઘણા નથી વાયા, એક બે છોડ છે આવા નાના નાના. જો, મરચાં છે આપણા. તો મિત્રો, આપણા બ્લોગને લાસ્ટ સુધી જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો આપણા વિડીયોને. મરચાં કાળા થઈ ગયા, ઠંડી બહુ પડે એટલે.
તો આજના બ્લોગમાં આટલું જ. મારા વિડીયોને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના બ્લોગમાં આટલું જ. જય માતાજી.